તો કેમ છો બધા મિત્રો? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ફાંગા જેવો વ્લોગ છે. હું અને મારો મિત્ર આજ તમને અમારા ગામનો નજારો દેખાડ્યો છે.
ચાલો દેખાડો બધા નજર.
આ જોઈ લો તમે.
ડેમ કેમ વરસાદનો માહોલ ફૂલ છે અમારે.
હા, આખું
તમારે કેવો છે?
આખું ડેમ ભરાઈ ગયું, જોવો તમે. તો અમારું ડેમ તમે જોયું હશે, કેવું લાગ્યું ડેમ? કોમેન્ટ કરી દો થોડીક. અમારે ફાંગા જેવો વ્લોગ છે અને મેં અહીંયા ચાલુ જ કર્યું છે યુટ્યુબ, થોડોક સપોર્ટ કરજો. અને અમને બહુ આવડતું નહીં વ્લોગ ઉતારતા, તો એ ચાલુ કર્યું છે વ્લોગ ઉતારવાનું. તો કેમ છો મિત્રો? તમને એક આજે એક વસ્તુ નવું બતાવવાનું છે, તમે કોઈ દી જોયું જ નહીં હોય, તો તમને આજે હાલો બતાવું. જો આ પાંકડા છે ને, પાંકડા દેખાય છે ને, એનો પવન આ ટેટ આવે, લે ગજબની વાત છે. તો હવે તમે પાંકડા જોયા જ હશે કે ન જોયા હોય તો તમને દેખાડ્યા, અત્યારે જોઈ લીજો. અને હવે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે ભાઈ? ખબર?
ચોટીલા, ચોટીલા, ચોટીલા જવાનું, ચોટીલા. તમારે કોઈ આવો તો કમેન્ટ કરી નાખજો.
હાલો હવે. અરે અપા,
માવો ખાવાય તો આવી જજો. કોઈને માવો
આ નજારો કેવો તમે જોવો થોડું.
એકદમ ઠંડુ વાતાવરણ, બહુ મજા આવે બેસવાની. એમ જો પડી જતો કઈ ટેન્શન નહીં કરતો, જાજુ મોબાઈલ કાઢવાની આવું. મિત્રો આવો આવો માવો ખાવા. આ મારે માવો નથી ખાવાનો. પંખા બંધ કરો એલા, પંખા બંધ કરવા. મારી માવો ઉડાડ નાખે, તમાકુ બમાકુ બધું ઉડી જાય છે. મારે દોડાને જ નાખવું પડશે બાકી.
તેમ જો મિત્રો, તમે પંખો જોયો છે, એનો પવન એટલો બધો આવે છે ને, તો ભાઈ બન કે મને ઉડાડી નાખશે, એટલો બધો પવન આવે છે,
અહીંયા આવો, અહીંયા આવો, એક મસ્ત કામ બતાવો.
પવન જ એવો આવે છે.
આ એક આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ રીલ વાયરલ થઈ હતી, ખબર છે? આપણે આવો જો આ પાર્સલ રહ્યું ને, આ પાર્સલ પીળું હમણાં આમાં નાખું એટલે બધું પાણી. આવો આવો આવો.
આ તમે જોવો, આ જોવો, દેખાય તમને?
જો મિત્રો, તમે તો કેમ
જોવો, આ જો બધું પીળું થઈ ગયું, જોવો. આ અમારા ગામનો ગોઈજારો જોવો તમે. તમે કોઈ જોયો નહીં હોય અમારા ગામનો ગોઈજારો એટલે.
અમારા ગામની નિશાની સ્કૂલની બસ આવે છે, દેખાય બસ, મિની બસ આવે, મિની બસ ટેકનોલોજી.
તો કેમ છો બધા મિત્રો? અમારો જો ડેમ તમને બતાવવાનું આજ. હા, જોઈ લો, ઝૂમ કરીને જો, ઝૂમ કરીને.
સબની ધાર દેખાય, સબની ધાર
સબરીન ધાર બતાવું પણ અત્યારે નહીં બતાય. બતાય છે
દેખાય તો જવું તો જોઈ લઈશું. અત્યારે પાણી પીરું એટલે આપણે જઈએ કેમ નથી.
અત્યારે તો નહીં બતાય, નહીં બતાય, રેવા દો હાલો પછી વાત.
ગામ આયા તો બોરા ખાવાય.
તો કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા આવજો, યુટ્યુબમાં મૂકવાનો છે. ફર્સ્ટ વ્લોગ છે, અમને વધારે બોલતા નથી આવડતું. ગામમાં આ જો કોકનો ભાઈ બનાવે છે, જેનો હોય એનો કોમેન્ટ કરી દીજો ને આજ લઈ જજો.
અમારે ન જોતું.
હા,
અમારા ગામમાં કોક મારશે કે અમારા ગામમાં કોક મારશે, એવો મારશે ને કોઈ જાય જીવન સાજો નહીં.
તમારા ભાઈ બંને લઈ જજો.
ઊભો થશે તો દુઃખ છે, બેસે તો દુઃખ છે, એવો મારશે.
હા તો મિત્રો તમને અમારા ગામના રોબોટ બતાવો. હાલો તમને બતાવો, જોવો તમે ઝૂમ કરીને જોવો, દેખાણો રોબોટ? રોબોટ દેખાડ્યા ભાઈ બંને.
રોબોટ આ રહ્યા રોબોટ.
કેટલા રોબોટ છે અહીંયા. ઓલા પંખા મોટા મોટા અહીંથી હવા આવે.
હા, પંખા પણ એટલા બધા તેમ બહુ લગાડી દીધા.
કેવો કેવો પવન આવે કા,
આ પંખા જો ભારે લાઈટ આવી ને ફૂલ પવન તો કોકના મકાન બકાન ઉડાડી નાખશે. પંખા આવો ન લગાડે.
પંખાનો પવન જ એટલો આવે છે ભાઈબંધ.